ગામને સંતોના અને સદગુરુના વચન ઉપર વિશ્વાસ છે કે આ ગામનો બેડો સંતોના પાવન પગલે પાર ઉતરી જવાનો. આદરણીય બાલારામ મહારાજ, આદરણીય બાલારામ મહારાજ, મહાત્માઓ, આદરણીય માતાજી અને આજુબાજુથી બધા મહેમાનો પણ આજે પધાર્યા છે. એ મહેમાનોને સમાજની દ્રષ્ટિએ, સગાવાલાની દ્રષ્ટિએ અને આપણા ગામના મહેમાનો તરીકે પણ હું ખૂબ ખૂબ આવકારું છું કે એમના આમંત્રણને માન દઈને આપ સૌ બધા. સંગીતના સુર પણ સુંદર વાગી રહ્યા છે. આમ તો સંગીત કાળા ઝેરી નાગને ડોલાવી શકે છે. શંકર ભગવાન પ્રસન્ન નહોતા થતા, ત્યારે રાવણે એની આ બે ધૂળી નસો છે ને આ હાથ પર, એને બહાર કાઢી અને એનું વાજિંત્ર બનાવીને શંકર ભગવાનની આગળ વગાડ્યું. ત્યારે શંકર ભગવાને કહ્યું, માગ માગ રાવણ, માગે ત્યાં. પણ પેલું કઈ મેળવવું હોય ને તો આપણું પેલું કોક મૂડીમાં કાઢવી પડે. જેને જેને કંઈક મેળવ્યું છે એ બધાને પોતાની હસ્તી મિટાઈ દીધી છે. મીરાબાઈએ મેળવ્યું પણ મીરાબાઈ રાજકુમારી મટી ગઈ હતી. તોરલે મેળવ્યું પણ એ રાજકુમારી હતી, એ જાગીરદાર દરબારની દીકરી હતી ને, એને મિટાઈ દીધું. એમ કંઈક મેળવવું છે તો કંઈક તમારે જતું કરવું પડશે. તમારે રણુજા જવું છે તો વાસલવા છોડવું પડશે, એ વગર રણુજા ના આવે. તમારે શેતરની ઓર રાખવી હોય તો ઘર છોડવું પડશે. તમારે ભેંસ દોવી છે તો ચૂલા આગળથી રોટલા ઘડતો ઉઠી અને ભેંસના હેઠ બેસવું પડશે. એટલે કંઈક પણ નવું કરવા જશો એટલે તમારું જૂનાને ભૂલી જવું પડે. એકવાર નારદજી કૈલાસમાં આવ્યા. દોડી અને પાર્વતી માતાજી, જો નારદજી હતા ને ભગવાનના ઘેરથી નારદજી, પાર્વતી એટલે એને ખબર પડી નારદજી આવશે, દોડીને આવ્યા. અને આપણા ડુંગરપરી મહારાજે સંતોના સામૈયા માટે શું કહ્યું છે તમે જુઓ. હરેક મારી સૈયર રે, તમે આવતા સંતોના લેજો.